Bodeli તાલુકાના જબુગામ ખાતે ગ્રામ પંચાયત તથા પ્રાથમિક શાળામાં 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. જબુગામ ખાતે 79મી સ્વતંત્રતા પર્વની ઉજવણી ગ્રામ પંચાયત સદસ્ય આશિકભાઈ તથા પ્રાથમિક શાળામાં પ્રદીપસિંહ ચાવડાના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી, જેમાં પ્રદીપસિંહ ચાવડા તથા આશિકભાઈ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું હતું, જેમાં શાળામાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આમ જબુગામ ખાતે 15મી ઓગસ્ટની ઉજવણી ખૂબ જ ઉત્સાહપૂર્વક કરવામાં આવી હતી, જેમાં ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી, સરપંચશ્રી, સભ્યશ્રીઓ તથા ગામના આગેવાનો, વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. AASHA NEWS GUJARATI, Zaheer Saiyed, Bodeli, Chhota Udepur.
વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, પર્વ આપણે જે આઝાદી મેળવી અને આઝાદીના ફળ સ્વરૂપે આ દેશનો ઇતિહાસ જોઈએ તો હજારો વર્ષ સુધી આ દેશે ગુલામી ભોગવી છે મિત્રો. અને આપણે 15મી ઓગસ્ટ અને 1947ના દિવસે સ્વતંત્ર થયા, દેશનું બંધારણ ઘડાયું. તેમાં મેઇન રોલ તો આપણા ગાંધીજીએ ભજવેલો અને સાથે સાથે તેમની સાથે અનેક કાર્યકરો જોડાયા હતા. અનેક મુશ્કેલીઓ તેમને વેઠેલી, એ ઇતિહાસ તેની સાક્ષી પૂરે છે. ત્યારે આપણી સૌની ફરજ છે કે આઝાદીને આપણે ટકાવી રાખીએ અને ગમે તેવા પડકારોને, જે રીતે હમણાં અમેરિકા ટેરિફના મુદ્દા પર ભારતને નીચું બતાવવાનો અને એની પ્રગતિમાં અવરોધ ઊભો કરવાનો એક પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે મોદીએ તેનો સણસણતો જવાબ આપ્યો છે અને અમે આઝાદ છીએ અને ગમે તેવા પડકારોને પણ સામનો કરી શકીશું એ તાકાત ધરાવીએ છીએ અમે મિત્રો.